આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છે? કે દે
દોસ્તો, અમારા સાસુમાના નળંદબાના ઘરે આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
અમારા સાસુના નળંદ છે, એમના ઘરે આવ્યો છું. ગામ છે ગામ છે ધજડી, રાદડિયા પરિવાર. અને નળંદબાના ઘરે તો આવવું જ પડે ને, બરાબર ને? સવારના મને કહેતા હતા મારે ત્યાં જવું છે, જવું છે, મને મૂકી જાઓ. હવે હમણાં તમે થોડા દિવસ સાચવો, બરાબર છે?
અહીંયા રોકાવાનું છે મામી.
એટલે આ ટેણીને જોયું હોય એવું લાગે છે. હાલો, શું નામ છે બેટા?
Pushti Patel nine one
Prushti Patel, તું વિડીયો બનાવે છો?
હા.
હે, યુટ્યુબની અંદર શું નામથી ચેનલ છે?
હા. હા. Pushti Patel nine one six.
Very good. તને આમ વિડીયો બનાવવાની આમ ઈચ્છા ક્યારથી થઈ? કયા સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી થઈ?
First.
First સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી બનાવે છો? ખૂબ સરસ બેટા, આનંદ થયો. બનાવતી રહેજે, હું જોઈશ તારા વિડીયો, લાઈક કોમેન્ટ કરીશ અને અમારા મિત્રો પણ સબસ્ક્રાઈબ કરજે. પૃષ્ટિ પટેલ છે ને?
હા.
ઓકે ઓકે. એટલે બા, તમે આ બાજુ વી આવો જ ખરા. વી આવો, વી આવો, આ બાજુ બેહો, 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 વી આવો, બેસો બેસો બેસો.
આવો આવો મામી, બેસો અહીંયા.
સૌને જય શ્રી કૃષ્ણ. રાદડિયા પરિવાર દોસ્તો, ધજડી ગામ. જય શ્રી. હવે બાને ક્યારે પાછો લેવા આવવું? ફઈ
હમણાં હમણાં ભલા રોકાણા પંદર દી.
પંદર દી રોકાવું છે ને?
ના રે બાપા, પન્ને દીધો.
રોકાવ ને રોકે છે નળંદબા, રોકાવ.
અમારે નંદુબાન તેડા સાસ એટલે બે બાર રોકવાના છે.
<laughs> ગમે એટલે દી રોકાવ તમે. અને દોસ્તો, ખબર પડતા જ રાધે જ્વેલર્સના ઓનર, જય શ્રી કૃષ્ણ, ખબર પડતા જ મહેમાન ઘરે આવ્યા છે તો પહોંચી ગયા હો. રોહિતભાઈ રાદડિયા, ગામ ધજડી. ખૂબ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ.